પહેલા દિવાળી આવે છે.
દિવાળી તો આવે છે.
બાપાએ પૈસા તો ઘણા કમાવ્યા છે અને આપણને ઘણા આપ્યા છે. હવે આપણે મોંઘા મોંઘા ફટાકડા લઈ આવીએ. હાલો.
હા, તો હાલી આપણે નવી દુકાન ખોલી છે એક બજારમાં, ફટાકડા આવ્યા ને મળે.
પણ આપણને મોટી દુકાન જોઈએ હો.
મોટી હમણાં જ ઉદ્ઘાટન થયો છે હજી.
ભાઈ, નાની નાની ફટાકડીઓ ના હાલે, મોટા મોટા જોઈએ.
મોટા મોટા, સ્પેશિયલ મુંબઈથી આવ્યા છે.
એવું છે?
હા, એ મસ્ત મજાની દુકાન, પણ હશે મોંઘી હો.
આ મોંઘી શું, આપણને ક્યાં પૈસાની કમી છે?
પણ પૈસા ખર્ચવાના એ જેમ તેમ.
હા તો હાલો, ફટાકડા લેવા.
હાલી.
હાલો.
હમણાં જ હાલશું?
હા, હમણાં જ હાલીએ ને, પછી ક્યાં આપણા પાસે પૈસા રહેવાના, ઉડાડી જ આવીએ. હાલો.
હા, તો હાલો, ઉડાડી હાલીએ.
હાલો.
કેટલાના લેશું આપણે?
આપણે 50 ખણ હજારના લેશું.
હા, અને 50 હજારના લઈ લઈએ હમણાં.
દિવાળી પહેલા 50 ખણ હજારના ફોડી લઈએ, પછી દિવાળી આવશે ત્યારે 1.5 લાખના મંગાવી લેશું.
હા, બીજા એ મંગાવી લેશું આપણે.
ભલે, એ દુકાનવાળો ઓળખીતો છે ને?
એ તો આપણે ઓળખીતો હોય.
હા, તો 1.5 લાખના મંગાવી આપશે ને?
હા, હા, મંગાવી દેશે. આપણે ખપશે એવા મંગાવી દેશે.
હા, તો
એના કને બધી મોટી મોટી વેરાયટી છે.
એમ?
હા.
આપણને જોઈએ મોટા હો બાકા, નાની નાની લવિંગિયું ના હાલે.
ના, ના, છે એના કને બધા મોંઘા મોંઘા જ છે.
હા, તો ભલે, વેલો.
હા, એ લઈ આવીએ આપણે, હાલીએ.
હાલ, ઊભો થા.
આવો, આવો.
હા ભાઈ શેઠ, ઓ આપણે ફટાકડાનું કીધું તો એ મંગાવ્યા મુંબઈથી તમે?
હા, હા, આવી ગયા છે.
એમ આવી ગયા? હા. તો બતાવજો ને જરા.
100% ભાઈ.
હા.
હા, મુંબઈનો ફેન્સી માલ આવી ગયો.
હા, તો એ બતાડો ને જરા.
મોટા મોટા બતાવજો.
હા, બતાવજો, ઓછી વેરાયટી છે.
હા, ચોક્કસ હો. આકાશની આઈટમ છે. બહુ મસ્ત આવશે, 1 મિનિટ સુધી હાલશે. હા. કલરફુલ છે અને બહુ મજા કરશે. શોર્ટમાં 1500 કાઢ.
1500.
આનાથી સારા બતાવો.
હા, તો હા,
જરાક આથી મોંઘું. હા, તો કાંઈ નથી.
હા, એટલા થોડા તો ફોડી નાખો.
હા, નાનકા નાનકા ફોડી દો.
હા, 2500 છે. બહુ સારા માલ. સારી આઈટમ આવી છે. નવું જ માલ આવ્યો.
હા, લેવા જેવા.
બધા આસમાની અલગ અલગ કલર થશે.
2500.
2500.
કેટલા લેવા? આવા 10 આપો.
આવા 10 આપો.
બીજા
બીજા કઈ દેખાતા નથી સારા. હા, બરોબર છે.
હમણાં તો આ લઈ લઈએ અને પછી બીજો વળી નવો ફ્રેશ માલ
હમણાં આ લઈએ, પછી દિવાળીના આવે.
હા, નવ મોટા મોટા 100 શોર્ટમાં છે આપણી પાસે.
આવશે ને. હા, તો એ 100 શોટ વાળો એ મંગાવી દેજો.
100 શોર્ટ, 200 શોર્ટ બતાવો.
હા, બરાબર.
બરોબર.
મોટી આઈટમ છે બધા.
હા, એ વાંધો નહીં આપણે.
આજે રોકેટમાં બહુ મોટી આઈટમ આવી, સરસ કલરફુલ આઈટમ છે.
હા, સાતરા.
સાત રંગ કરશે અંદર ઉપર. હા, સતરંગ.
હા, એ સારા એ. હા, એ લઈ લઈએ દસ.
હા, લઈ લઈએ. 10 આપી દો. બીજા દિવાળીના આવશે. 1.5 લાખનો માલ મંગાવી દેજો મુંબઈ.
બહુ સારી આઈટમ આવી હો.
હા, પછી બીજા હાલો ભાઈ, પછી હું આવું છું.
1.5 લાખ રૂપિયા પછી આપી દેજો સમાજ. હા, જય બાબા.
ભલે, જય
રાજી રાજી સાડી નહીં લાગે.
હા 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 હા, 50,000ના ફટાકડા ફોડી નાખ્યા અને ખાલી થેલી વધી છે.
હો, શું બધા પૂરા થઈ ગયા.
હા હા, આવી મજા.
હતા મસ્ત મજા આવી ફોડવા.
ઘઉં મોટા મોટા આવા લાવી ગઈ છે એ તો કાંઈ નહીં.
હા હા, હવે નાના નાના શું ફોડી આમ.
હા હા, ગામડાને ફટાકડા ફોડતા નથી આવડતા. ફટાકડા ફોડવા હોય તો આપણી પાસે શીખવું.
હા, હવે હા, ઉડાડવાનું ખપે આપણને.
હવે આ આમાં કઈ મોજ નથી.
હા,
અહીંયા હા હા,
હવે આપણને વધારે.
ભૈયા 50માં ફોડી નાખ્યા. હવે કઈ 1.5 લાખ વાળાનું કર.
હા યાર, આમાં મજા ના આવી આપણને યાર.
ફોન કર, ફોન કર એને. હા, હવે આનાથી સારા જોઈએ બોલો, 1.5 લાખ વાળા.
હા, દવામાં પૂરા થઈ ગયા.
દિવાળી પણ આવે છે યાર, કંઈક તો કર.
ના, એ ભાઈને કીધું મેં કે દેશે, મંગાવી દેશે આપણને.
ના ના, ફોન કર, ફોન કર તું એને.
હા, હલો રામભાઈ. અરે ભાઈ, તમને એવો મેં કીધું એ ફટાકડા મંગાવવાનો, એનું શું થયો? એ તો અમે પૂરા કરી નાખ્યા, એ તો અડધી કલાકમાં પૂરા થઈ ગયા બધા. હા, તો હવે વધારે મંગાવી લ્યો. હા, 50,000ના તો અડધી કલાકે ના હાલે અમને.
સારા ના તો મોટા જોઈએ, મોટા આના.
તો આનાથી મોટા, આનાથી ઊંચી બ્રાન્ડ ખપે, ભલે મોંઘા પૈસા જેટલા હશે એટલા વાંધો નહીં. ભાઈ બેઠા, ભાઈ પોતે પૈસા દઈ દેશે. હા હા, તો એ મંગાવી લો એલા. હા, તો ક્યારે સાંજે આવું છું હું દુકાને, ભાઈ આવે છે સાથે, અમે લઈ જઈએ, બરાબર ને? હા, ભલે ભલે, કહી દીધો હો ભાઈ, સાંજે.
આને જો, આવા શું ફટાકડા ફોડે
હા, લોકો હવે ક્યાં ફટાકડા ફોડે?
તો પછી શું?
હા, બેઠા કેમ છે?
આવા લોકો, હા, આવા લોકોને ફટાકડા ફટાકડા કાંઈ હોય
આને હવે 40-50 હજાર ફટાકડા દઈને શું કરે?
કાંઈ નહીં. આ લઈ ગયા ને કામના આમ નથી, 50-50 હજારના ફટાકડા ફોડે
હા હા, ક્યાંથી ફોડે? જો તો મોઢો જોઈને લાગે તને એટલા ફોડી શકે?
તો પછી શું?
તો આપણે જ ફોડી શકીએ ખાલી.
તો
હા,
હા ભાઈ, ફટાકડા ફોડી લીધા?
હવે 50,000 ના ફોડ્યા.
ના ના, હા યાર, કોંગ્રેચ્યુલેશન હો બે ભાઈને.
હા, કાંગારું કાંગારું અહીંયા નથી, આફ્રિકામાં છે.
એ તો ઠીક છે, 50,000 ફોડી નાખ્યા.
આવો હવે 1.5 લાખના મુંબઈથી મંગાવ્યા છે.
પછી હજી દિવાળી તો આવવાની બાકી છે.
એ 1.5 લાખના મુંબઈથી મંગાવ્યા છે.
એમ તો પછી ઘરે શું દ્યો છો કે પછી એમ જ છે બધું બાપના પૈસા?
હા, કાંઈ નહીં, બીપીએલ બાપાના પૈસે લીલા લે.
વાહ વાહ, જો આને જો, આના ઉપર હસતા હતા ને તમે.
હા,
આ જુઓ, આ પૈસાનો કઈ બગાડ કરે છે?
ના ના,
નથી કરતો ને. તમે કેટલા રૂપિયા બગાડ્યા કેના ઉપર?
1.5 લાખ ફટાકડા ઉપર.
પછી શું મળ્યું તમને?
કાંઈ નહીં, મોજ આવી.
તો પછી 50,000 રૂપિયા ઘરે દીધા હોત ને તો બાપાને કામ આવ્યા હોત.
એ વાત સાચી છે હો.
તમે બીજા ઉપર હસો છો હજી. ઓ ભાઈ, જો બિચારો કેટલો ટેન્શનમાં છે, શું ટેન્શન હશે એને, એનો કઈ વિચાર નથી કરતા તમે. અને ખાલી ઓના ઉપર હસો છો. 50,000 ફટાકડા ફોડે તમે.
સાચી વાત છે એ તો,
તો પછી યાર બીજા ઉપર ક્યારે ન હસવાનું. 50,000ના ફટાકડા ફોડ્યા તમે મોજ કરી, એનામાં તમને કાંઈ નહીં મળે, સમજ્યા? તમે 50,000ના ફટાકડા ફોડ્યા એના કરતાં કોઈક નાના છોકરાને અહીંયા એમ જ રખડે છે બધા, કોઈ ગરીબને એને કાંઈ કપડાની જોડી લઈ દીધી હોત તો રાજી થાત ને બિચારો.
સાચી વાત છે હો.
હવે ફટાકડામાં કરતા કોઈને જોડી દો, કોઈકને ખાવાનું ન મળે એને ખાવાનું દો, એ દાન કરો બસ. 50,000 ખાલી ફટાકડામાં ન બનાવો.
એ ભાઈની વાત સાચી, આપણે મોટી ભૂલ કરી ગયા,
ભાઈ, અત્યારે જ ફોન કર, આપણને 1.5 લાખના ફટાકડા નથી જોઈતા અને આપણે 1.5 લાખ રૂપિયા કોઈના શિક્ષણ માટે કે કોઈ ગરીબની મદદ માટે વાપરીએ.
આપણે મોટી ભૂલ કરી ગયા. હા,
અને તમને પણ વિનંતી કે 1.5 લાખ 2 લાખના ફટાકડા ન ફોડો અને કોઈ પણ ગરીબ માણસની મદદ કરો, એ જ સાચો ધર્મ છે.
એક્શન.
અમે જે ભૂલ કરી છે એ તમે લોકો ક્યારેય નહીં કરતા. આ 1.5-2 લાખ રૂપિયા ફટાકડા ઉપર ખર્ચવા એના કરતી આવા કોઈ ગરીબ માણસોની મદદ કરવી અને તેમને શિક્ષણ માટે પૈસા આપવા. અને હા, ફટાકડા લેજો, જરૂર લેજો, પણ ચાઇનાનો માલ નહીં લેજો, કારણ કે આવા ફટાકડાથી આપણા પર્યાવરણને જોખમ છે અને આપણું પર્યાવરણમાં પ્રદૂષણ ફેલાય છે.
અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય.
તો લાઈક કરજો.
કોમેન્ટ કરજો.
શેર કરજો.